મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત જગ્યાની મુલાકાત લીધાની ઘટના સામે આવી છે. મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત જગ્યા ઉપર જામનગર, દેવભૂમિ દ્વારકામાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. ભૂપેન્દ્ર પટેલને જામનગરમાં અધિકારીઓ સાથે બેઠક કરી છે. પૂરના કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી છે. ખંભાળિયામાં મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારના પરિવારો સાથે વાતચીત કરી છે. સમગ્ર ગુજરાતમાં મેઘતાંડવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. જામનગર, દેવભૂમિ દ્વારકામાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. દેવ ભૂપેન્દ્ર પટેલની જામનગરમાં અધિકારીઓ સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂરને કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી છે. ખંભાળિયામાં મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારના પરિવારો સાથે વાતચીત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી અને જામનગર, દેવભૂમિ દ્વારકામાં પણ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભૂપેન્દ્ર પટેલની જામનગરમાં અધિકારીઓ સાથે બેઠક કરી હતી. પૂરના કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવી હતી અને ખંભાળિયામાં મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારના પરિવારો સાથે વાતચીત કરી હતી. ગાંધીનગરથી અમારા સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ગયા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી છે. શું છે સમગ્ર વિગત?
ચોક્કસ, ભારે વરસાદની સ્થિતિના પગલે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુલાકાતે ગયા હતા અને આજે મુખ્યમંત્રી ત્યાં ભૂપેન્દ્ર પટેલ ત્યાં આગળ ખંભાળિયા ખાતે કણઝર જે ચેકપોસ્ટ છે ત્યાં અસરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે મુલાકાત કરી હતી, તેમજ પદાધિકારીઓ સાથે પણ અધિકારીઓ સાથે પણ મુલાકાત કરી હતી. સાથે અસરગ્રસ્તો જે હતા તેમની સાથે સીધો સંવાદ કર્યો હતો, તેમની સાથે સીધી વાત કરી હતી અને તેમના ખબર અંતર પૂછ્યા હતા. સાથે જિલ્લા કલેક્ટર જોડે બી તેમણે બેઠક કરી, તેની સમગ્ર માહિતી અંગે તેમણે જાણકારી મેળવી હતી અને રાહત બચાવની કામગીરી અંગે પણ તેમણે માહિતી મેળવી હતી. જી
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મુખ્યમંત્રી સાથે વાતચીત કરીને જરૂરી સહાય આપવા માટે કહ્યું છે.
જી ચોક્કસ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આજે સવારે મુખ્યમંત્રી સાથે વાત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે કોઈ પ્રકારની પરિસ્થિતિ પેદા થઈ છે તેમાં જે કેન્દ્ર સરકાર દ્વારા જે પણ મદદ જોઈતી હોય તે તમામ પ્રકારની સહાય મળશે. અગાઉ પણ વડાપ્રધાને મુખ્યમંત્રી સાથે વાત કરી હતી અને આજે બે દિવસ ફરી પછી ફરીથી તેમણે મુખ્યમંત્રી સાથે વાત કરી હતી અને જે હાલની જે પરિસ્થિતિ છે તે અંગે પણ જાણકારી મેળવી હતી. જી.
જી, સમગ્ર વિગત બદલ આભાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. જામનગર, દેવભૂમિ દ્વારકામાં પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. ભૂપેન્દ્ર પટેલની જામનગરમાં અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. પૂરના કારણે સર્જેલી સ્થિતિની માહિતી પણ મેળવી હતી અને ખંભાળિયામાં મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત વિસ્તારના પરિવારો સાથે વાતચીત કરી હતી.